ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ અને રાજ્યગૃહ મંત્રી હર્ષ સંઘવીએ આપેલ નિવેદન અને પોસ્ટ અંગે કોંગ્રેસ નેતાનો પલટવાર. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલનું મોટું નિવેદન. રાજા મહારાજા અંગે રાહુલ ગાંધીની વિવાદિત ટિપ્પણીનો મામલો, રાજપૂતોમાં ભાગલા પડાવ્યા, દીકરીઓનું અપમાન કર્યું, અહંકાર કર્યો,જેમાં મહત્વનો રોલ ભાજપ અધ્યક્ષનો રહ્યો. આ એજ કોંગ્રેસ પાર્ટી છે જે એકતા કરવાનું કામ કર્યું. સીઆર પાટીલે વીડિયોની વાત કરી છે ત્યારે આ વીડિયોની મારે વાત કરવી છે. આ વીડિયો ખોટી રીતે બનાવવામાં આવ્યો હોય તો મને જેલમાં મોકલી દેજો. દેશની આઝાદી માટે મહાત્મા ગાંધીએ લડત લડી હતી. અઢારસો સત્તાવનનો બળવો જોવા જઈએ તો અનેક મહારાજા જેલમાં ગયા હતા. રાજા મહારાજા અંગે ભાજપ ખુલાસો કરે. રાજા મહારાજા એક જ્ઞાતિના નહોતા. રાજા મહારાજા અનેક જ્ઞાતિના રજવાડાઓ હતા. ભીલ અને આદિવાસી જ્ઞાતિના હતા. રાહુલ ગાંધીના નિવેદન પર ભાજપ રાજનીતિ કરવા નીકળી. ભાજપના ઉમેદવારે સમગ્ર દેશમાં મા દીકરીઓનું અપમાન કર્યું છે. દરેક જ્ઞાતિના લોકોમાં રોષ છે. રાહુલ ગાંધી પર ખોટી વાતો અને ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે. દેશને લૂંટવાવાળાઓનો રાજા રજવાડાઓ સાથે અનેરો સંબંધ હતો તેવું વડાપ્રધાને સંસદમાં કહ્યું હતું. ભાજપ વિરુદ્ધ આક્રોશ ફેલાયો છે, જેથી ભાજપ ખોટી અફવાઓ અને ભ્રમ ફેલાવવાનું કાર્ય ન કરે.
સીઆર પાટીલજી રાહુલ ગાંધી ઉપર નિવેદન કર્યું છે, શું કહેશો? કોંગ્રેસ જ જમીન પચાવી પાડે છે.
સદંતર જુઠ્ઠાણાઓ અને બેકફૂટ પર આવ્યા પછી, આ દેશની બહેનો દીકરીઓનું સદંતર અપમાન કર્યા પછી, ધમકાવી ડરાવી રાજપૂતોમાં ભાગલા પડાવીને જીતી જ લઈશું આવો અહંકાર રાખ્યો, નહીં તો બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી સમાજની માંગણી શું હતી? માત્ર એક ઉમેદવારને તમે હટાવી લો. આ વાત પણ નહીં સ્વીકારવાની અને અહંકારથી આ જ રહેશે. અને એમાં સૌથી વધારે રોલ કોઈનો રહ્યો તો ભાજપના પ્રદેશ પ્રમુખનો રહ્યો, ધમકાવાના સમાજને. અને હવે કોઈ કન્ટેસ્ટ વગર જે વાત ન થઈ હોય એવી વાતોને વિકૃત રીતે રજૂ કરવાનો પ્રયત્ન કરે છે. પણ સમાજ ભોળો જરૂર છે, સમાજ મૂર્ખ નથી. આ એ જ કોંગ્રેસ પાર્ટી છે જેનામાં એક એકતા કરવાની વાત હતી. અંગ્રેજો તો ઈચ્છતા હતા કે દેશના નાના નાના ટુકડા થાય. ગુજરાતના એ મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સરદાર વલ્લભભાઈ પટેલને કહ્યું કે હું શરૂઆત કરું છું, અઢારસો પાદરનો ધણી છું, મારી તમામ વસ્તુઓ રાષ્ટ્રની એકતા માટે આપું છું. અને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને કોંગ્રેસ પાર્ટીએ માત્ર શબ્દોમાં નહીં કહ્યું કે મહારાજા સાહેબ આપ મદ્રાસના ગવર્નર બનો, જેથી કોંગ્રેસ પાર્ટી આ રીતે આપને સન્માનિત કરવા ઈચ્છે છે. અને મહારાજા કૃષ્ણકુમારસિંહજી એ મદ્રાસના ગવર્નર બન્યા. હું કહેવા નહોતો માંગતો, પરંતુ હવે જ્યારે સીઆર પાટીલ સાહેબે વિડીયોની વાત કરી છે ત્યારે મારે આ વિડીયો બતાવવી છે.
इस सदन में अंग्रेजों को याद किया गया। अब राजा महाराजाओं का तो अंग्रेजों के साथ गहरा नाता रहा था उस समय, तो।
આ દેશના વડાપ્રધાનશ્રીએ દેશની સંસદમાં રાજા મહારાજાઓનું અપમાન કર્યું. એમણે આ કહ્યું અને આ વિડીયો સહેજ પણ મેં તોડછાડ કરીને ખોટી રીતે બનાવી હોય તો મને જેલમાં મોકલે ને મારી સામે સજા કરો, જે થાય હું ભોગવીશ. આ વિડીયો સંપૂર્ણ સાચી કે દેશના વડાપ્રધાન દેશની સંસદમાં એમ કહે કે જે અંગ્રેજો આપણા દેશને લૂંટતા હતા એ અંગ્રેજો સાથે રાજા મહારાજાઓ કો તો બહોત ગહેરા સંબંધ થા. હતું ક્યારે એવું? દેશની આઝાદીમાં મહાત્મા ગાંધીજીએ લડત ઉઠાવી તો આ દેશના રાજા મહારાજાઓએ, આમ આદમી બધા જ દેશવાસીઓએ જાત નાત ધર્મ ભૂલીને એક સાથે અંગ્રેજો સામે લડાઈ લડી હતી. તમામ એક થયા હતા. અઢારસો સત્તાવનનો એ બળવો જુઓ, કોણ કોણ જેલમાં નાખ્યા હતા અંગ્રેજોએ, કાળા પાણીની સજા કરી હતી, એ બધા જ રાજા મહારાજાઓ હતા. અને એમ છતાં આ વિડીયો આપે દેશની સંસદમાં દેશના વડાપ્રધાન એમ કહે છે કે દેશને લૂંટનારા અંગ્રેજો સાથે રાજા મહારાજાઓ કા બહોત ગહેરા સંબંધ થા. આનો ખુલાસો કરે ભારતીય જનતા પાર્ટી. પહેલાં અમારા સમાજને તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું ગુજરાતની જનતાને નમન કરીશ, બહેનો દીકરીઓને નમન કરીશ કે આ બહેનો દીકરીઓએ કીધું કે રાજા મહારાજા કોઈ એક જાતિના નહોતા, રાજપૂતો બહુ હતા, તો સાથે ઓબીસી સમાજમાં આવતા ભાઈઓ હોય, બ્રહ્મ સમાજના પણ રજવાડા હતા, પાટીદારોના પટ્ટા હતા, એમના પણ રજવાડાઓ હતા. અને સાથોસાથ જે કાઠી દરબારો હોય, કારડિયા રાજપૂત ભાઈઓનો સમાજ હોય, નાડોદા રાજપૂત ભાઈઓનો સમાજ હોય, આહિરના રજવાડા, ક્યાંક ભીલ અને આદિવાસી રાજાઓ પણ હતા. આમાંથી કોઈએ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. અને જે રીતે આ વડાપ્રધાનશ્રીની પણ વિડીયો છે, કોઈએ પણ અંગ્રેજો સાથે ગહેરા નાતા કોઈ સંબંધો નહોતા રાખ્યા. અને હવે ભારતીય જનતા પાર્ટીને ગામે ગામ વિરોધનો સામનો કરવો પડે છે તમામ જ્ઞાતિનો. ત્યારે હવે ખોટી વાત રાહુલ ગાંધીજીના નામે કરવા નીકળ્યા છે એ સફળ નહીં થાય.
સાહેબ, નાનકડું હિન્દી શોર્ટ.